મિત્રો, તમારો આભાર માનું. હવે જે કૃષિ પેકેજ શરૂઆતમાં જે જુલાઈમાં જાહેર થયું, એની અંદર શરૂઆતની અંદર પ્રાથમિક સર્વે કરી અને જે રકમ મંજૂર કરવામાં આવી અને એની સામે પછી ઓનલાઈન અરજી કરવામાં આવી. એની અંદર જે અરજી અને જે વચ્ચેનો ગાળો હતો, જ્યારે મંજૂર થયા એ રૂપિયા અને જ્યારે જે ખેડૂતોને ચૂકવવાના એ ડબલ પૈસા થઈ ગયા અને એના કારણે અડધા ખેડૂતોના પૈસા મળ્યા અને અડધા ખેડૂતોની અરજી આજની તારીખમાં પેન્ડિંગ રાખી. જે રીતે તંત્ર દ્વારા જે જ્યાંના માનનીય ધારાસભ્ય દ્વારા આ બાબતે જેમ જે જીઆર લઈ આવ્યા કે હવે ફરીને પેકેજ લઈ આવ્યા ઓક્ટોબરનું અને એ રીતે આવ્યું અને એ પછી અરજી લેવાની આવી, તો એના માટે જેમ જીઆર આવ્યા, તો આ બાબતે હું એમને વિનંતી કરું કે તાત્કાલિક એનો જીઆર નવાસરથી પાડી અને નવાસરથી બીજી જે ગ્રાન્ટની જે જરૂર છે તાલુકાને જે 25 કરોડ રૂપિયાની, એ તાત્કાલિક ફાળવે અને જેથી ખેડૂતોને સમયસર આ રૂપિયા મળી જાય એવી એમને વિનંતી કરીએ.
નમસ્કાર પત્રકાર મિત્રો, છેલ્લા 6-8 મહિનાથી ખેડૂત હિતરક્ષક સમિતિ પાટડી ખેડૂતોને થતા અન્યાય બાબતે, ખેડૂતોને પડતી મુશ્કેલીઓ બાબતે મુદ્દાસરની લડાઈ મજબૂતાઈથી લડી રહી છે. ત્યારે મારે આપ સૌ પત્રકાર મિત્રોને જણાવવાનું કે આટલી લડાઈ લડવા છતાં આટલા ખેડૂતો આ લોકશાહીની અંદર જિલ્લાના વડા કચેરીએ કલેક્ટરશ્રીએ રજૂઆત કરવા છતાં આજ સુધી આ ખેડૂતોનો પ્રશ્નનો હલ કેમ થતો નથી? આપ સૌ મિત્રોને મારી ખાસ આગ્રહપૂર્વક વિનંતી છે કે આપ પણ પૂરી નિષ્ઠાથી, પૂરી જવાબદારીથી આ મુદ્દાને એટલો બધો પ્રચાર પ્રસારિત કરો કે 10 દિવસની અંદર કોઈ પણ ભોગે આ જિલ્લાના 74,000થી પણ વધારે ખેડૂતો બાકી છે જે સહાયથી, એ તમામ ખેડૂતોને સહાય મળી જાય. બીજા નંબરમાં કે જમીન માપણી બાબતે આજે કરોડો રૂપિયાનો ખર્ચ કર્યા છતાંય, વિવિધ એજન્સીઓને કરોડો રૂપિયાની ચૂકવણી કર્યા છતાંય એક પણ ગામ એવું નથી કે જ્યાં અઢળક ખેડૂતોને પોતપોતાના ખેતરોના નકશા ઉલટ સુલટ થઈ ગયા હોય, ઊભું ખેતર હોય તો આડું થઈ ગયું હોય, રોડની જમણી બાજુએ હોય તો રોડની ડાબી બાજુએ થઈ ગયું હોય. અમારા જે જમીન માપણી વિષયના સંયોજક ભરતસિંહ ઝાલાએ જણાવ્યા મુજબ કે 2016-17થી સિંગલ ખેડૂતોએ કરેલી અરજીનું આજ દિન સુધી પરિણામ મળ્યું નથી. જ્યારે આ મોટા મોટા ભૂમાફિયાઓ, મોટા મોટા જે બિલ્ડરો છે, કરોડોના ભાવે જમીનો લે છે, એમને થોડી ઘણી પણ જમીન વધુ ઓછી હોય તો એક જ મહિનાની અંદર ક્યાંક ને ક્યાંક પાછલા બાયણે વહીવટ કરવાથી 2025માં અરજી કરેલી હોય તો એમની અરજીનો નિકાલ આવી જાય છે અને એક સામાન્ય ખેડૂતે 2016-17માં અરજી કરેલી છે.
પ્રમાણે આવનાર સમયમાં જો ખેડૂતોને ન્યાય નહીં મળે તો આવનાર ટૂંક જ સમયમાં પાટડી ખાતે એક મોટું ખેડૂતોનું મહાસંમેલન બોલાવી અને કિસાન સંવાદ કાર્યક્રમ આપ સૌ પત્રકાર મિત્રોની સાક્ષીએ કરવામાં આવશે.
હિતરક્ષક સમિતિ દ્વારા આયોજિત આજની આ ખાસ અતિ મહત્ત્વની પત્રકાર વાર્તામાં આપ સૌ પત્રકાર સાથીઓનું હું કન્વીનર તરીકે સ્વાગત કરું છું. આજે ખેડૂત હિતરક્ષક સમિતિ જે છેલ્લા 7થી 8 મહિનાથી લઈ અને ખેડૂતોના વિવિધ પ્રશ્નોને લઈ પોતાની લડત આપી રહી છે, એ લડતોને આજે ખેડૂત હિતરક્ષક સમિતિ એ લડતોમાં ક્યાં ક્યાં કામ કરી રહી છે એ બાબતે આજે ખેડૂત હિતરક્ષક સમિતિના પોતાની આપ મીડિયાના માધ્યમ થકી મૂકી છે. હું જ્યારે આજે વાત કરું છું ત્યારે આજે પ્રાથમિકતાનો પ્રથમ મુદ્દો એ છે કે હજુ આખા સુરેન્દ્રનગર જિલ્લામાં 74,000થી પણ વધારે ખેડૂતો પાક નિષ્ફળ સહાયથી વંચિત છે. સરકારશ્રીએ ખાસ કૃષિ પેકેજ જાહેર કર્યું છે અને એમાંય એની તારીખ 24 તારીખે સરકારશ્રીએ ગત વર્ષે કૃષિ પેકેજ જાહેર કર્યું હતું અને આ વખતે 9/7/2025એ જે નવું પેકેજ લઈને આવ્યા ખાસ કૃષિ પેકેજ કપાસ, એમાં પણ ફરીથી અરજીઓ કરવાની, ફરીથી લાઇનમાં લાગવાનું અને હજુ સુધી પોર્ટલ પણ નથી ખુલ્યું કે હજુ સુધી કૃષિ વિભાગે કોઈ સુધારેલો ઠરાવ પણ રજૂ નથી કર્યો. આ બાબતને લઈ આજે ખેડૂત હિતરક્ષક સમિતિના સૌ સંયોજકો ખેતીવાડી અધિકારીશ્રીની રૂબરૂ મુલાકાત કરેલી અને વિધિવત રીતે એમને લેખિત સ્વરૂપે સંપૂર્ણ અમારી જે માંગણી છે એને લેખિત સ્વરૂપે આજે ખેતીવાડી અધિકારી સમક્ષ મૂકી છે. એ સિવાય જે અમારા જુદા જુદા મુદ્દા છે, ડીઆરઆઈ કચેરીનો મુદ્દો હોય, અમારા ધણાદ અને આજુબાજુના 7થી 10 ગામોનો જે ઘુડખરનો પ્રશ્ન હોય, અમારા પાટડીના હિંમતપુરા, નારાયણપુરા અને સ્લમ વિસ્તારનો કેવરનો મુદ્દો હોય, અમારા પાટડીના સહકારી જીન અથવા તો દસાડા તાલુકા ખરીદ વેચાણ સંઘનો જે મુદ્દો હોય, આ તમામ મુદ્દે ખેડૂત હિતરક્ષક સમિતિ પોતાની લડત આપી રહી છે. અને આજે હું પત્રકાર વાર્તા થકી સમગ્ર જિલ્લાને અને ખાસ કરીને દસાડા અને લખતરના સૌ ખેડૂત સાથીઓને વિનંતી કરું છું કે જો આવનાર દિવસોમાં 8 કે 10 દિવસમાં આ પાક નિષ્ફળ સહાયનું નક્કર પરિણામ નહીં આવે તો દસાડા, લખતર અને સમગ્ર જિલ્લામાં જ્યાં જ્યાંથી પણ ખેડૂતો જોડાશે, એ સિવાય જે જે મુદ્દાઓને લઈ ખેડૂત હિતરક્ષક સમિતિ લડત આપી રહી છે એ તમામ ગામોમાં રાત્રિ બેઠકો કરવામાં આવશે, ખેડૂતોને પુનઃજાગૃત કરવામાં આવશે અને આવનાર દિવસોમાં દસાડા એટલે કે પાટડીથી જે ખેડૂત હિતરક્ષક સમિતિની સ્થાપના થઈ છે અને જ્યાંથી આ સમગ્ર જિલ્લાની ખેડૂતો બાબતની લડત લડવાનો એક સંકલ્પ કરવામાં આવ્યો છે, ત્યાં સૌથી મોટું ખેડૂત સંવાદ કાર્યક્રમની શરૂઆત દસાડાથી કરવામાં આવશે.
ગુજરાતમાં કૃષિમંત્રી એમ કહે છે કે ખાતર જોઈએ એટલું ઉપલબ્ધ છે, ખાતરની ઘટ નથી, અને બીજી બાજુ ખેડૂતોની ખાતરની લાઈનો છે. હું છેલ્લા 10 દિવસથી સતત ખાતરને લઈ અને સરકારને કહું છું કે ખાનગી કંપનીઓમાં ખાતર જાય છે એને રોકવામાં આવે. હું લગભગ છેલ્લા 1.5 મહિનાથી કહું છું કે રાજ્યના કૃષિમંત્રી અને રાજ્યના ખેતી નિયામક સરકારને બદનામ કરવા માટેનું ષડયંત્ર કરે છે. આજે ભારતીય કિસાન સંઘે જે હું દાવાઓ કરતો હતો સતત, એ જ દાવાઓ ઉપર મહોર મારી છે. ભારતીય કિસાન સંઘ એટલે ભાજપની ભગીની સંસ્થા. ભાજપની ભગીની સંસ્થા પણ હવે તો એમ કહે છે કે ખેડૂતોને ખાતર મળતું નથી, કંપનીઓમાં ખાતર જાય છે, તાત્કાલિક ખેડૂતોને ખાતર આપવું જોઈએ. આ બાબત આવકાર્ય છે. પણ હારે હારે ભારતીય કિસાન સંઘને પણ મારો સવાલ છે કે આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે એટલે ખેડૂતોની વચ્ચે જવા માટેનો તમે રસ્તો શોધી રહ્યા છો આ આવેદન આપીને, પ્રેસ કોન્ફરન્સ કરીને. તમે 2022ની જ્યારે ચૂંટણી આવી ત્યારે જેમ આંદોલન કર્યું હતું એવી જ રીતે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે એટલે આંદોલન કરો છો? જો ના, તો 2022થી અત્યાર સુધી ભારતીય કિસાન સંઘ ક્યાં ખોવાઈ ગયું હતું? જ્યારે જમીન માપણીનો પ્રશ્ન ઊભો થયો અને આજ દિવસ 11 11 વર્ષ થયા છે, ભારતીય કિસાન સંઘ કયા સાપના બિલમાં ઘૂસી ગયું હતું? પ્રધાનમંત્રી પાક વીમા યોજના આખી યોજના બંધ કરી દીધી, ખેડૂતોને રામ ભરોસે મૂકી દીધા. ભારતીય કિસાન સંઘ ક્યાં હતું? એટલે જ્યારે ચૂંટણી આવે ત્યારે ચોમાસું દેડકાની જેમ ભારતીય કિસાન સંઘે બહાર આવવાની જગ્યાએ ખેડૂતો માટે સતત લડવું જોઈએ.
નમસ્કાર, હું આપનો રાજુ કરપડા. હાલ ગુજરાતની અંદર ગ્રાઉન્ડની રિયાલિટી કંઈક અલગ છે. વિધાનસભામાં જે વાતો કરવામાં આવે છે, સરકાર તરફથી જે મીડિયા સામે આવીને વાતો કરવામાં આવે છે, આ ગ્રાઉન્ડ રિયાલિટી અને સરકાર તરફથી જે જવાબો મળી રહ્યા છે, નિવેદનો આવી રહ્યા છે, એમાં જમીન આસમાનનો તફાવત છે. આજે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં, બિનજરૂરી પ્રોડક્ટ પધરાવ્યા વગર જો એકલું યુરિયા જોઈએ કે એકલું ડીએપી જોઈએ તો ખેડૂતોને મળતું નથી. અત્યારે ખેડૂતોને યુરિયા ખાતરની તાતી જરૂર હોય, દરેક જગ્યાએ ખેડૂતો ધક્કા ખાય છે. ગુજરાતમાં આઈપીએલ, ઇફકો, ક્રિપકો, ચંબલ, સરદાર, નર્મદા આવા અલગ અલગ કંપનીઓના અલગ અલગ પ્રકારના જે યુરિયા ખાતર આવી રહ્યા છે, ડીએપી ખાતર આવી રહ્યા છે, એક પણ કંપની એગ્રો સંચાલકોને બિનજરૂરી પ્રોડક્ટ આપ્યા વગર યુરિયા આપતી નથી. સરકાર એક તરફ એવું કહે છે કોઈ પણ એગ્રો સંચાલક જો ખેડૂતને બળજબરીપૂર્વક બિનજરૂરી પ્રોડક્ટ નેનો સહિતની કાંઈ પણ આપશે તો અમે લાયસન્સ રદ કરશું. એટલે કે સરકારનું જે નિવેદન છે અને જમીનની વાસ્તવિકતા ખૂબ અલગ છે. એગ્રો સંચાલકોની વારંવાર અમને ફરિયાદો આવી રહી છે કે બળજબરીપૂર્વક અમને બિનજરૂરી પ્રોડક્ટ આપવામાં આવે છે. એટલે કે સરકાર ક્યાંક ને ક્યાંક એક બાજુ બિનજરૂરી પ્રોડક્ટ એગ્રો સંચાલકોને પધરાવી રહી છે, બળજબરીપૂર્વક આપી રહ્યા છે. બીજી બાજુ એગ્રો સંચાલક જો ખેડૂતને આપે છે તો સરકાર ના પાડે છે કે ભાઈ આવું કોઈ અમારા તરફથી આપવામાં આવતું નથી, બળજબરીપૂર્વક આપવામાં આવતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક એગ્રો સંચાલક અને ખેડૂત વચ્ચે ઝઘડાઓના બીજ રોપાય છે. વાસ્તવિકતા એ છે કે એક પણ જગ્યાએ ગુજરાતની અંદર એક પણ જગ્યાએ બિનજરૂરી પ્રોડક્ટ સાથે આપ્યા વગર ખેડૂતને યુરિયા ખાતર મળતું નથી. ખરેખર સરકારે શરમથી માથું ઝૂકી જવું જોઈએ. આઝાદીના 77 વર્ષ પછી પણ જો કૃષિ પ્રધાન દેશની અંદર ખેડૂતો યુરિયા ખાતરની લાઇનમાં ઊભું રહેવું પડે, ખેડૂતને પૂરતું ખાતર ન મળે, જો ખાતર આપવામાં આવે તો નેનો સહિતના અનેક પ્રકારના બિનજરૂરી પ્રોડક્ટ બળજબરીપૂર્વક ખેડૂતને આપવામાં આવે. સરકારમાં રજૂઆત થાય તો સરકાર કે અમે નથી આપતા, એગ્રો સંચાલકને રજૂઆત કરીએ તો એવું કે અમને બળજબરીપૂર્વક આપવામાં આવે છે એટલે અમે ખેડૂતને આપીએ છીએ. ક્યાંક ને ક્યાંક સરકારની નિયતમાં ખોટ છે, ક્યાંક ને ક્યાંક સરકારની કૃષિ વિરોધી નીતિના કારણે ખેડૂત દેવાદાર બન્યો છે, જે અમે વારંવાર કહેતા આવ્યા છીએ, આજે પણ કહીએ છીએ. સરકારમાં નકશીક પણ જો ઈમાનદારી બચી હોય તો એગ્રો સંચાલકો ખેડૂતોને લૂંટી રહ્યા છે અને એગ્રો સંચાલકોને ખાતર બનાવતી કંપનીઓ લૂંટી રહી છે. ક્યાંક ને ક્યાંક ખાતર બનાવતી કંપનીઓ પર કંટ્રોલ લાદવામાં આવે અને જે ગુજરાતનો ખેડૂત લૂંટાઈ રહ્યો છે, જેને ખાતર નથી મળી રહ્યું, એને ખાતર આપવામાં આવે અને બિનજરૂરી પ્રોડક્ટ જે ખેડૂતને બળજબરીથી આપવામાં આવે છે, સરકારમાં નકશીક ઈમાનદારી બચી હોય તો કંટ્રોલ કરી અને ખેડૂતોને લૂંટતા અટકાવે કંપનીઓવાળાને. આભાર.